નમસ્કાર મિત્રો, હું છું અત્યારે ઈડર ગઢની તળેટીમાં અને ઈડર ગઢ ઉપર જવાની શરૂઆત કરીએ ત્યાં નીચે પાર્કિંગમાં જ એક મોટું હોર્ડિંગ છે, એક મોટું બોર્ડ છે. ત્યાં બતાવવામાં આવે છે કે ઉપર તમે શું શું વસ્તુઓ જોઈ શકશો. આખું લિસ્ટ બ્લુ કલરના બોર્ડમાં ચિતરાયેલું છે. તો એ બોર્ડની ઉપર બધી વિગતો લખી છે કે ઉપર કયા કયા મંદિરો છે, કયા કયા દેરાસરો છે, શું શું વસ્તુઓ જોવાલાયક છે, એ બધી વસ્તુઓ લિસ્ટમાં લખેલી છે. તમે એ વાંચીને ઉપર જઈને બધી વસ્તુઓ આરામથી જોઈ શકો છો. ઈડર ગઢ પર ચડો એટલે જે પણ ધાર્મિક સ્થાનોના દર્શન થવાના હોય એમાં સૌથી પહેલો નંબર લાગે ઝરણેશ્વર મહાદેવનો. આ ઈડર ગઢમાં ચડતા વખતે સૌથી પહેલું આવતું મંદિર છે. ગુફામાં છે, મહાદેવજીની સ્થાપના કરેલી છે, શિવલિંગની સ્થાપના કરેલી છે અને બાજુમાં ઝરણું, પહાડ પરથી આવતું પાણીનું ઝરણું અવિરત વહ્યા કરે છે. એ પાણી ક્યાંથી આવે છે? પહાડ પરથી ક્યાંયથી સીપેજ થઈને આવે છે. અવિરત એ ઝરણું ચાલ્યા કરે છે. એના નામ પરથી, એટલે એ ઝરણા પરથી નામ ઝરણેશ્વર મહાદેવ નામ પડ્યું છે. અને શિવલિંગ પર એ અવિરત એની જલધારા, એનો અભિષેક થયા કરે છે. ઝરણેશ્વર મહાદેવ ઈડરગઢ ઉપર સૌથી પહેલું મંદિર. તમે એનું દર્શન કરીને લાભ લઈને બાકીની ઉપરની તમારી ઈડરની યાત્રા ચાલુ કરી શકો એમ છો.
ઈડર ગઢની ચઢાઈ આમ તો મોડરેટ છે, બહુ હાર્ડ નથી. પગથિયા બહુ સારી રીતે કોઈ પણ માણસ ચડી શકે એટલું આસાનીથી ગોઠવાયેલું છે અને બહુ જ સરસ રીતે પગથિયાની વ્યવસ્થા છે. તમે આરામથી ચડી શકશો. ઈડર ગઢની ઉપર ચડો અને દૌલત ભવન પેલેસ આવે એના જસ્ટ થોડેક જ નીચે અહીંયા બેસવાની સરસ વ્યવસ્થા કરેલી છે. અહીંયા ઓટલા ચણેલા છે, એ ઓટલા પર તમે રેસ્ટ કરવા બેસી શકો એમ છો અને એ ઓટલા પર બેસીને તમને આખા ઈડરનું એક સરસ દ્રશ્ય જોવા મળશે. તળાવ દેખાય છે, આખું સિટી ફેલાયેલું છે, એ તમને અહીંયાથી જોવા મળશે.